નમસ્કાર સાથીઓ, એક વ્યક્તિ હોય છે, સાંજના સમયે એને એક ફોન આવે છે એક મહિલાનો, અને મહિલા કહે છે રાત્રે આવો ત્યારે શક્તિવર્ધક ગોળીઓ લેતા આવજો. ત્યાં વ્યક્તિ છે એકાએક ખુશ થઈ જાય છે અને તે ત્યાંથી સીધો મેડિકલ સ્ટોર પર જાય છે. મેડિકલ સ્ટોર પર ઘણી બધી પબ્લિક હોવાના કારણે તે વ્યક્તિ કાંઈ બોલી શકતો નથી. થોડી વાર ઊભો રહે છે, વસ્તી ત્યાંથી નીકળી જાય છે, પબ્લિક જતી રહે છે. ત્યારે મેડિકલ સંચાલક એને કહે છે, બોલો તમારે શું લેવું હતું, મારે ઘરે જવાનું મોડું થાય છે. ત્યારે વ્યક્તિ કહે છે કે મને શક્તિવર્ધક ગોળીઓ જોઈએ છે. ત્યારે આ મેડિકલ સંચાલક તેને શક્તિવર્ધક ગોળીનું એક રેપર આપે છે. ત્યારે આ વ્યક્તિ કહે છે કે મારે એક નહીં, મને વધારે જોઈએ છે. મારી જોડે વધારે હશે તો મારે બીજી વખત આવવું નહીં પડે અને મને ગોળી માગતા શરમ પણ આવે છે. ત્યારે મેડિકલ સંચાલક એને એક બે નહીં પણ આઠ રેપર આપે છે. ઘણીમાં ઘણી બધી ગોળીઓ હોય છે. આ વ્યક્તિ ગોળીઓ લઈ અને ઘરે આવે છે, સાંજે જમે છે અને તે મહિલા સાથે રૂમમાં સૂઈ જાય છે. સવારના સાડા છનો સમય થાય છે અને આ મહિલાના ઘરમાંથી એકાએક રાડારાડ અને ચીસાચીસને રોવાનો અવાજ આવવા લાગે છે. આજુબાજુની પબ્લિક બધી એકઠી થઈ જાય છે, ભેગી થાય છે અને પછી પોલીસને બોલાવવામાં આવે છે. જે વ્યક્તિ શક્તિવર્ધક ગોળીઓ લઈને આવ્યો હોય છે તે વ્યક્તિનું મૃત્યુ થયું હોય છે. પોલીસ આવી એ લાશને કબજામાં લે છે અને પીએમ અર્થે ખસેડવામાં આવે છે. અને જ્યારે પીએમ થઈ અને આવે છે ત્યારે એની અંદર એક મોટો ખુલાસો કરવામાં આવે છે અને બધા લોકો તે ચોંકી જાય છે. શું થયું છે અને શું મામલો છે, ગુનો ક્યાંનો છે, કોણ હતું એ વ્યક્તિ, કોણ હતી એ મહિલા અને શક્તિવર્ધક ગોળીઓ ગળી એ વ્યક્તિ કોણ હતો, આ તમામ મુદ્દાની વાત પીએમ રિપોર્ટમાં હતું. અને આ વિડીયોની શરૂઆતમાં મિત્રો એક વાત કહી દઉં કે મિત્રો આ વિડીયોને તમે અંત સુધી જોજો, કારણ કે આની અંદર તમને ઘણું બધું જાણવા મળશે, વ્યક્તિઓ કેવા કેવા દુનિયાની અંદર છે એ પણ જોવા મળશે. તો નમસ્કાર દોસ્તો, હું ચિરાગ. આ વાત છે ઉત્તર પ્રદેશના કાનપુરના ધ્રુવનગરની અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસની વાત છે, જાન્યુઆરી મહિનાની વાત છે. આ ઘટના છે પીઠુર થાણાનો વિસ્તાર છે. ત્યાં એક મહિલા છે સબના નામની અને જેની ઉંમર ચાલીસથી પિસ્તાલીસ વર્ષ આસપાસ છે. આ મહિલા તેના પતિ આબિદ અલીને ફોન લગાવે છે અને કહે છે એક શક્તિવર્ધક ગોળીઓનો રેપર લેતો આવજે. અને તેનો પતિ આ વાત સાંભળી અને ખુશ થઈ જાય છે અને મેડિકલે જઈ આઠ શક્તિવર્ધક ગોળીઓના રેપર લે છે અને જેની અંદર ઘણી બધી ગોળીઓ હોય છે. અને આ ગોળીઓ ઘરે લઈને આવ્યા બાદ તે જમે છે અને તેના બેડરૂમમાં જઈ અને સૂઈ જાય છે. પરંતુ વહેલી સવાર થાય છે અને આ સબના એકાએક રાડારાડ અને રડવા લાગે છે. ત્યારે આજુબાજુની પબ્લિકો ભેગી થઈ જાય છે અને જે આજુબાજુની પબ્લિક હોય છે તે પોલીસને જાણ કરે છે. ત્યાં ઘટના સ્થળે પોલીસ આવે છે અને મહિલા રડતી હોય છે. આ મહિલા સબના સવારે સાડા સાત તેના ભાઈને ફોન કરી અને કહે છે કે તારા બનેવી મારા પતિનું મૃત્યુ થઈ ગયું છે. સબના રડતી હોય છે ત્યારે એનો ભાઈ સલીમ ઘટના સ્થળે પહોંચે છે. તાત્કાલિક પોલીસને ફોન કરે છે અને પીઠુર વિસ્તારના પોલીસ ઘટના સ્થળે પહોંચે છે અને બોડીને પીએમ માટે ખસેડે છે. થોડા સમય પછી પીએમ થયા બાદ બોડી પરત આપવામાં આવે છે. પરત આપ્યા બાદ અંતિમ વિધિ કરવામાં આવે છે, જે સમાજ રિલેટ હોય સંસ્કાર, જે અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. અંતિમ વિધિમાં પીએમમાં રિપોર્ટ આવે છે અને પીએમ રિપોર્ટમાં એવું હોય છે કે પીએમ રિપોર્ટ જોયા બાદ પોલીસના પણ હોશ ઉડી જાય છે. પોલીસને પણ કલ્પના કરી શકતા નથી કે આટલો ડેન્જર પીએમ રિપોર્ટ હોઈ શકે છે. આ વ્યક્તિ આબદિલનું મોત તેના પીએમ રિપોર્ટમાં કેટલાક ખુલાસા થાય છે. જ્યારે પોલીસે તેને બોડીને કબજે કરી લીધી હતી ત્યારે તેના પેન્ટના ખીચામાંથી આઠ શક્તિવર્ધક ગોળીના રેપર નીકળ્યા હોય છે અને એ પણ ખાલી હતા. આ બાજુ જોઈએ તો સબનાનો ભાઈ પૂછે છે ત્યારે સબના જવાબ આપે છે કે અવારનવાર આવી ગોળીઓ તે લઈને આવતા હતા અને તેમને આ ગોળીઓ ગળ્યા પછી મજા પણ આવતી હતી, તો હું આનો વિરોધ કોઈ દિવસ કરતી નહોતી અને મેં કોઈ દિવસ ના પણ નહોતી પાડી. પણ જ્યારે પીએમ રિપોર્ટ આવે છે ત્યારે બધો ખુલાસો થાય છે. આ વ્યક્તિનું મોત ગોળીઓથી નહીં પણ ગળું દબાવવાથી થયું હોય છે. પોલીસ આ વિસ્તારમાં આવે છે અને વ્યક્તિને તે પત્ની સાથે રડતી હોય છે. સવારને તેની પત્ની ચીસાચીસને રાડારાડ કરતી હતી. પછી પોલીસ સબનાના ભાઈને ફોન લગાવીને કહે છે કે તમારા બંનેવીનું મૃત્યુ છે એ ગોળીથી ગળવાથી નહીં પણ એને ગળું દબાવવાથી થયું છે. અને પોલીસ સબનાને અને આદિલ અને ફોન જપ્ત કરે છે અને ડિટેલ નીકાળે છે. ત્યારે ચોંકાવનારા ખુલાસા સામે પણ આવે છે. એક રેહાન કરીને યુવાન છે જે દિલ્હીની અંદર રિક્ષા ચાલકનું કામ કરે છે. કોલ ડિટેલમાં રેહાન અને શબનમના કોલ ડિટેલ સામે આવે છે અને પોલીસ રેહાનને ઉઠાવી લે છે દિલ્હીમાંથી, જે એક રિક્ષા ચાલક હોય છે. રેહાન અને શબનમને પૂછવામાં આવે છે કે તમારે શું સંબંધ છે? તો પછી પોલીસ સલીમને પૂછે છે કે રેહાન કોણ છે, તમે રેહાનને ઓળખો છો? ત્યારે સલીમ કહે છે ના, હું નથી ઓળખતો, મને ખબર નથી કે રેહાન કોણ છે. શબનમને પૂછવામાં આવે છે તો કે જણાવે છે કે રેહાન શબનમનો આશિક છે, જે એકબીજાને પ્રેમ કરે છે. જ્યારે શબનમની ઉંમર છે ચાલીસ પિસ્તાલીસ વર્ષ અને આ બાજુ રેહાનની ઉંમર ઘણી નાની હોય છે એનાથી. અને શબનમને એક ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર હોય છે અને એક સોળ વર્ષનો દીકરો પણ છે, જે એના મામાને ત્યાં સલીમને ત્યાં રહેતો હોય છે. કેમ કે શબનમ અને એમના પતિ અને વારંવાર અવારનવાર ઝઘડા થવાતા હોવાના કારણે તેના પતિને તેને મામાને ત્યાં મૂકી દેતા હોય છે. શબનમ અને આબ્દિલના લગ્ન વીસ વર્ષ પહેલા થયા હોય છે અને તેના શબનમ અને આબ્દિલ અલી વચ્ચે વારંવાર ઝઘડા થતા હોવાથી છોકરો તેના મામાના ઘરે રહેતો હોય છે.
પછી પોલીસ આગળ તપાસ કરે છે ત્યારે જાણવા મળે છે શબનમ ઇન્સ્ટાગ્રામમાં તેના વીસ વર્ષ જૂના ફોટા, જેના લગ્ન પહેલાના ફોટા હોય છે, તે રીલ્સમાં મૂકતી હોય છે. અને જ્યારે આ રેહાન છે એ દિલ્હીની અંદર બેઠો બેઠો એના ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોતો હોય છે. રીલ્સ જોતા જોતા રીલ્સ સ્ક્રોલ કરતા કરતા ત્યાં એને એક શબનમને આ ફોટો અને રીલ્સ જોવા મળે છે. ત્યાં એ અટકી જાય છે અને શબનમના ફોટા ઉપર લાઇક આપે છે અને એક બે એવી રીતના કરતા એમને એકબીજાના ફોન નંબરની આપલે થાય છે અને બંને એકબીજા સાથે વાતચીત કરતા હોય છે. પછી આ રેહાન શબનમને મળવા તો આવતો જ હોય છે, ત્યારે તેનો પતિ ઘરે હોતો નથી, તેના છોકરા તેના મામાના ઘરે હતો અને પછી તમેની બંનેની મુલાકાત થાય છે. શબનમને રેહાનને કહે છે કે તેનો પતિ તેને ખૂબ મારે છે. શબનમ હોય છે તે રેહાનને કહે છે કે મારો પતિ મને ખૂબ જ ઢોર માર મારે છે અને એ આપણા રસ્તાનો કાંટો છે, એને હવે હટાવવો પડશે આપણે, તો જ આપણે બંને એક થઈ શકશું. રેહાન અને શબનમની વાત માની જાય છે અને તેના દોસ્ત વિકાસની વાત કરે છે. આ વિકાસ છે એ રેહાનનો મિત્ર હોય છે અને બંને સાથે રિક્ષા ચલાવતા હોય છે. આ બાજુ રેહાનને પોતાની રિક્ષા હોય છે, જ્યારે વિકાસને રિક્ષા હોતી નથી ત્યારે વિકાસને રિક્ષા ખરીદવી હોય છે, પણ એની જોડે પૂરતા પૈસા હોતા નથી. ત્યારે રેહાન વિકાસને કહે છે કે તારે વિકાસ રિક્ષા જોઈએ છે? વિકાસ કહે છે હા રેહાન, મારે રિક્ષા જોઈએ છે, પણ તારે એક મારું કામ કરવું પડશે. વિકાસ એ કામ માટે તૈયાર પણ થઈ જાય છે અને રિક્ષાને વિકાસને કહે છે. ત્યારે રેહાન કહે છે કે હા, એક મહિલાને એ પ્રેમ કરે છે અને તેનો પતિ તેના એક કાંટા એમ ઝૂપી રહ્યો છે, તેને આપણે રસ્તામાંથી હટાવવો છે અને એ મહિલા તને પૈસા પણ આપશે. ત્યારે વિકાસ અને રેહાન બંને ત્યાંથી નીકળી અને જ્યાં શબનમ રહેતી હોય છે ત્યાં કાનપુર આવે છે અને એક હોટલની અંદર બંનેની મુલાકાત થાય છે. આ ત્રણેય હોટલની અંદર હોય છે અને ત્યારે શબનમ ત્રીસ હજાર રૂપિયા રેહાનને આપે છે અને રેહાન એ ત્રીસ હજાર રૂપિયા વિકાસને આપે છે. પછી એક પ્લાન બનાવવામાં આવે છે અને તેના પતિને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. ત્યારબાદ આ મહિલા તેના પતિને ફોન કરે છે. સાંજના સમયે કહે છે એક શક્તિવર્ધક ગોળીનું રેપર લઈને આવજે. વ્યક્તિ આઠ પેકેટ લઈને આવે છે અને જે રાત્રે જમી અને રૂમમાં જાય છે ત્યારે તેની પત્ની શબનમને ખૂબ દારૂ પીવડાવે છે. જે તેની પત્ની હોય છે શબનમ, તે તેના પતિને આબિદ અલીને ખૂબ દારૂ પીવડાવે છે. દારૂ પીવાના કારણે તે બધું ભાન ભૂલી જાય છે અને દારૂ અને બેહોશ થઈ જાય છે અને તેને ગોળીઓ ઘણી બધી આપી દીધી હોય છે. ત્યારબાદ રાત્રિના એકથી દોઢના ગાળા વચ્ચે શબનમનો આશિક રેહાન અને વિકાસ ઘરની અંદર એન્ટ્રી કરે છે અને સબ જે આ મહિલા છે તે તેના પતિની છાતી ઉપર બેસે છે અને રેહાન તેનું ગળું દબાવે છે અને વિકાસ તેના પગ પકડી રહ્યો છે. પંદર વીસ મિનિટ ગળું દબાવ્યા બાદ તેના પતિનું મૃત્યુ થઈ જાય છે. પછી રેહાન અને વિકાસ ત્યાંથી નીકળી ગયા હોય છે અને તે મહિલા સવારે રાડારાડ કરે છે અને પણ તેના ભાઈ સલીમને પણ એના પર શંકા જાય છે અને સલીમને પણ આ વાત હજમ થતી નથી કે મારા બેન બનેવીનું અવારનવાર ઝઘડા થતા હતા તો અચાનક મારી બેનને તેના પતિ ઉપર આવી રીતના પ્રેમ કેવી રીતના ઉભરાણો.
અને તે પોલીસને બોલાવે છે. અચાનક બહેનને આટલું બધું પ્રેમ કેવી રીતના ઉભા, તે અચાનક પોલીસને બોલાવે છે અને તે પોલીસને બોલાવી અને ત્યાં બધું ચેક કરે છે. તમામ મામલો પીએમ રિપોર્ટમાં સામે આવે છે. પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી, રેહાન, વિકાસ અને શબનમને ધરપકડ કરી અને જેલના સરિયા ગણતા કરી દીધા છે. તો મિત્રો, આ વાર્તા એક સત્ય હતી, આ સ્ટોરી એક સત્ય છે. આ ક્રાઇમ સ્ટોરીની અંદર હું એમ કહેવા માંગુ છું કે મિત્રો, આપણો સમાજ અત્યારે કઈ બાજુ જઈ રહ્યો છે? જે તમે લગ્નના વીસ વીસ વર્ષ પછી પણ તમે તમારા પતિના નથી થઈ શકતા, તમે તમારા પતિને નથી જાળવી શકતા, કે આ એક આપણા સમાજની અંદર, આપણા કાયદાની અંદર એવા ઘણા કાયદા છે કે મહિલા સુરક્ષાના કાયદા છે, પણ પુરુષ સુરક્ષાની વાત આવે ત્યારે કોઈ વાત કરતું નથી. જ્યાં વીસ વર્ષ પછી પણ એ મહિલાને બીજા પર પુરુષ સાથે પ્રેમ થાય છે, એનાથી વીસ વર્ષ નાનો અને એના પતિને મોતને ઘાટ ઉતારે છે, જે બંનેનો એક દીકરો પણ સોળ વર્ષનો હતો. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવજો.